ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે જવાના છે બહાર. તમને બધું કહેતા નથી કે ભાઈ આજના દિવસનું શું શું પ્લાનિંગ છે. તમે બધા વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ ભાઈ એન્ડ સુધી જોજો, એટલે તમને ખબર પડી જશે કે ભાવાજીનું આજના દિવસમાં શું શું પ્લાનિંગ છે. અને વિક્રમભાઈ પહેલા, વિક્રમભાઈ ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો આજે આપણે વિક્રમભાઈને થોડું જો કે બહાર જવાનું છે, એટલે વિક્રમભાઈ આજે વ્લોગમાં રહેવાના નથી, બરાબર?
નથી.
એટલે તમે બધા વ્લોગ એન્ડ સુધી જોજો અને આપણે આજે વિક્રમભાઈને પેમેન્ટ આપી દઈએ, બરાબર? લ્યો વિક્રમભાઈ, પેમેન્ટ લઈ લો તમારું, બરાબર?
હા, સારું લાગ્યું.
કેવું લાગ્યું?
ભાવ ભાઈ કરિયાનું એ રિયાલ બધું રિયાલ છે.
બરોબર.
અને પૈસા ના હોય તોય આપું.
બરોબર. એટલે અમે ભાઈ વિક્રમભાઈને પૈસા સો ટકા આપતા હોઈએ છીએ. આ તમને લાઈવ બતાવ્યું, જો કે અમુક સમય અમે ડાયરેક્ટ જ ઘેર જઈને આપી દઈએ, પછી ઓનલાઈન પેમેન્ટ કરી આવું બધું અમે વિડીયોમાં ના જણાવી શકીએ. તમને જ્યારે યાદ આવે ત્યારે જણાવીએ ખરા. પાછા ઘણા બધા કોમેન્ટ બી કરતા હોય કે વિક્રમભાઈ તમે પૈસા આપો છો કે નથી આપતા.
હમ
તો આ વિડીયોમાં અમે તમને લાઈવ બતાવીએ છીએ કે વિક્રમભાઈને આપણે પૈસા આપી દીધા છે.
આ જુઓ.
જો હા, ઓરિજિનલ છે, એવું નથી કોઈ ડુપ્લિકેટ, એકદમ ઓરિજિનલ નોટો છું મારા ભાઈ, બરાબર?
ઇન્દ્ર.
તો વિક્રમભાઈ તમે અમને સપોર્ટ કરો, અમે તમને સપોર્ટ કરીશું, બરાબર? વિડીયોમાં હા
જુઓ ભા ભાઈ, હું તો મને સપોર્ટ તો કરે બરોબર, વીર્ય જોઈએ અને આપણે અગાડી વધી.
વિડીયો જોઈએ નહીં, આપણે વિડીયોમાં આવતા રહેવાનું, આપણે વિડીયો બનાવવાના છે, આપણે પબ્લિક આપણો વિડીયો જોવે.
હમ આપણે વીર્યમાં વીર્યમાં આવતો રે અને તમે આવતા રહેજો.
હમ હા, આપણે બે જોડે વિડીયો બનાવવાનો હાર્દિકનો ત્રણ જોડે.
હમ ઓકે, જય માતાજી,
ઓકે, ચલો તને આવજો, જય માતાજી. સારું, ચલો Bye bye.
બાય બાય.
તો ગાઈઝ ફાઇનલી રેડી થઈ ગયા છીએ અને આપણે નીકળ્યા છીએ આગિયોલ. ત્યાં ભાઈ એક આશ્રમ ખોલી રહ્યો છે, એના ઉદ્ઘાટનમાં અમને બોલાયા છે અને ત્યાં આપણે એક રીલ બનાવવાની છે, એટલે ભાઈ એમનો આશ્રમ થોડો પ્રમોટ થઈ જાય, બરાબર? એટલે થોડું દાન બાન પણ મળી જાય એ ટાઈપનું છે ભાઈ. તો આજે અમે કઈ ગાડી લઈને જવાના છે એ તમને બતાવીએ, કારણ કે અમારું ભાઈ સ્પ્લેન્ડર બાઇક તો ત્યાં ગામભાઈ પોલીસ સ્ટેશનમાં છે હજી સુધી, ત્યાંથી હજી સુધી અમારું ગાડી ડિટેન જે થયેલું છે એ પાછું અમે લીધું નહીં, બરાબર?
બોમ્બ બોમ્બ લાવે છે, બોમ્બ ફોડીએ છે.
તો ભાઈ એક પ્રોબ્લેમ થઈ ગયો છે, ઓય બે બે ગાડીઓ પડી છે, જોઈ લો ભાઈ, એક ગાડી આવી રહી, એક ગાડી આગળ, અમારી ગાડી આગળ છે અને આ પાછળવાળી ગાડી થોડી પાછળ ઠેલવવી પડશે અને પછી અમારી ગાડી.
અમારી ગાડી છે, અમારી ગાડી છે.
હા, આજે તમારી જ છે, તો મારી છે કેવું છું, મારી તો અહીં આગળ રહી લે, આ ફોર્ચ્યુનર લે જન્ડર, તમારે જેમ નહીં કોઈ અલ્ટો બલ્ટો પા એ એ આય અવાશ
હા, એ ચાલુ કરે, ચાલુ કરી દે. આડે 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 આડે
માર દે, ફૂલ ટર્ન માર દે, ફૂલ ટર્ન માર દે, બી આગળ ફૂલ ટર્ન માર.
તો ગાઈઝ, ગાડી તો ભાઈ બીજાની છે, એટલે એ ગાડી એવા લોકો લેવા માટે આવી રહ્યા છે. તો આપણે આમાં બાઇક પાછું તો ગોભઈ પોલીસ સ્ટેશન પડી છે, તો બીજાનું બીજો એક મિત્ર છે એનું બાઇક લઈને નીકળી જઈએ સીધા આગિયોલ. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ હેપી હોમ અશક્તા કરીને આશ્રમ ખોલ્યો છે આપણા આગિયોલ ગામે, તમે જોઈ લો ભાઈ. તો ચલો તાન આપણે પ્રોગ્રામમાં જઈએ અને થોડું ઘણું સિનેમેટિક શોટ આવશે એવું લાગી રહ્યું છે. બાકી પછી મળીએ તમને સીધા બ્લોગમાં. કાકા, શું નીકળ્યા તમે?
મને રોડ ક્રોસ કરાવો ને ભાઈ.
અને તમારે રહેવાનું?
મારો કોઈ આધાર નહીં.
આધાર નહીં હે ને? તો કાકા, તમારે આમ ચિંતા કરવાની જરાય જરૂર નહીં. અમે તમને લઈ ગયા છીએ દિવ્ય જીવન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હેપી હોમ અશક્તા આશ્રમમાં, બરોબર?
હાજી.
તમારે તો બધી સગવડ થઈ જશે. લેડો.
હું થયું થયું બુઆજી યાર, ગાડી ઠંડાઈ જતા કોણ છે આ કાકુ?
હા, કાકો અંધ છે, અમને આપણા આશ્રમમાં મૂકી આવવાના છે.
હા હા, કયો આશ્રમ છે?
બરોબર? આપણે દિવ્ય જીવન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હેપી હોમ અશક્તા આશ્રમમાં.
હા હા, ચલો આપણી ગાડીમાં લઈએ, અમે મુલાકાત લઈએ આશ્રમની.
હા તે ચલો.
ચલો ચલો.
મિત્રો, આપણા હિંમતનગરથી માત્ર આઠ કિલોમીટરની દૂર એટલે કે આગિયોલ બેરણા ચોકડી પર હેપી હોમ અશક્તા આશ્રમ આવેલો છે. અને અમે પહેલા અહીં આવીને આશ્રમના ટ્રસ્ટીને મળ્યા અને એમને જણાવ્યું કે આ સંસ્થામાં દિવ્યાંગ, અંધ, વૃદ્ધ, વિકલાંગ અને અશક્ત માણસોને રહેવાની તેમજ જમવાની સગવડ પૂરી પાડે છે. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરો અથવા તો એડ્રેસ પર જઈને મુલાકાત લો.
બીડી પીવું.
ચકોરી, હું લાવીશ તું?
પોમર લાયો છું.
એ બોમ્બ નથી, શું કહેવાય ખબર છે? રોકેટ કહેવાય, રોકેટ. તાને.
હેલો ગાઈસ, મિત્રો, હું પતંગ લાવ્યો છું. હું ફિરકી લાવ્યો છું.
અને તું?
એ બી રોકેટ. તોતે તોતે
ચોકલેટ? તાને
તોતે તોતે નહીં લે તોતે તોતે રોકેટ.
ચોકલેટ નથી, રોકેટ છે. કે ઉપર ગાંધીનગર બોલતો, ગાંધીનગર કહેતો, ગાંધીનગર.
તોતે લાવ્યું. થતી તોતે.
હારું, એબીસીડી બોલજો. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ આપણા ધાબા પર અને આજે આપણે ચકાવવાના છીએ પતંગ. જો કે ઉત્તરાયણની તો બહુ વાર છે, પણ અમારા નાના મોટા મિત્રો આવી ગયા છે. આ ભત્રીજાઓ છે અમારા. ભત્રીજા, હું મજામાં? જય શ્રી કૃષ્ણ ભત્રીજા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય. આહા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ તું બ્લોગ જોવું છે મારા?
હોવ.
ખરેખર દિલ્હી તે મજા આવે છે કે નહીં આવતી?
મજા આવો છો.
ખરેખર આવી કહેવાય, પણ મજા આવે છે નહીં તને? આવે છે મજા?
તો મને મજા આવે.
તું જોવું છે મારા વિડીયો? ઈ શું તો આવીશું પરી ગયા. બજાય બજાય. એ રોકેટ,
એ રોકેટ, આ ચક્રીયો હે, એટલે ચક્રીયો હે.
રોકેટ રોકેટના જેમ ઉડે છે નહીં, પણ આ તો આ રોકેટ દોડે છે, પણ અલગ રોકેટ છે, દોડે છે.
હા હો, અલગ રોકેટ છે,
એ રોકેટ આ બાજુ આ બાજુ આ બાજુ રોકેટ આ બાજુ એ રોકેટ.
હેલો ગાઈસ મિત્રો, બા કાકા કોક કરો છો, કોકની કિડને બોધશું. અલે બા કાકા, શું કરો છો તમે?
અરે આ કિન્નેટ બધું છું ભાઈ. આ સો ગોઠ મારું.
પતંગ છો છો?
એટલે ગોઠ મારું છું ગોઠ.
કર્યો. અચ્છા, ગોટ મારો છો.
તાન
આ પોક આ રે પતંગ લ્યો.
હેલો ગાઈસ મિત્રો, આ બા કાકા પતંગ ચકાવશું. શું કરો છો બા કાકા?
પતંગ ચકાવું છું લ્યા.
પતંગ પતંગ છો છે?
હા ઓ આ નથી પતંગ તો છે યાર, સીધો હાથ રાખ ટાઈટ.
આ રે પતંગ.
તું ફિરકી પકડ કે ફિરકી પકડ લ્યા નાનું.
એ ના, ફિરકી નહીં પકડતો દોસ્તો.
પતંગ ચકાવું તો ફિરકી નથી પકડતો.
એ એબીસીડી બોલજે, એબીસીડી.
એ તારી
ચકાઈ ગઈ છે,
ચકી ગયો ચકી ગયો.
ચકી જો છે પતંગ. એ ભૂઈ પડી ગયો.
આય
શું કરો છો નાનું ભાઈ?
આ ફિરકી ફિરકી પકડી રહ્યો છું.
ફિકરી છો ક્યાં છો તમે?
ફિરકી.
આ વિક્રમભાઈ છો છે?
વિક્રમ.
સોથીન પતંગ લાયા તમે?
હવ.
સોથીન પતંગ લાયા?
દસ રૂપિયાના.
દસ રૂપિયાના?
હવ.
આ પાંચ રૂપિયાના હી, પાંચ રૂપિયાના બે પતંગ મળી ગયા છે નાનું ભાઈ ના. ચૂનો લગાવી દીધો છે આ એકદમ એકદમ, અને ચૂનો લગાવી દીધી છે.
તો ગાઈઝ આપણે આયા છીએ ભાઈ કુવા અને આપણે જો કે એક પ્રમોશનનું ભાઈ રીલ કરવાનું હતું એ કરી નાખ્યું છે અને હવે જઈ રહ્યા છીએ ઘેર. ભાઈ જોરદાર ઠંડી ચાલુ થઈ ગઈ છે અમારા ગામડામાં. તો તમારે ભાઈ ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યાએથી અમારું કદાચ વિડીયો જોતા હોય, જો કે એટલો બધો વ્યૂઝ નથી આવતો એટલે નજીકના જ હશે એવી એવું લાગી રહ્યું છે.
જોતા હોય તો.
હા, જોતા હોય તો કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ તમારા ગામડામાં ઠંડી ચાલુ થઈ શકે નથી થઈ. બાકી અમારા ગામમાં તો ભાઈ ઘઉં પહેરાવાના ચાલુ થઈ ગયા છે. જુઓ બધો હેતરો શેરાઈ ગયો છે, તમને દૂર દૂર સુધી બધો હેતરો જ દેખાતો હશે. આ અરે ના, આ તો હેતર નહીં લે.
અને પોણી વારવા માટે લોકો પણ આવી ગયા છે.
હા, ખેતરો ગારવા માટે પણ લોકો આવી ગયા છે અને ટૂંક જ સમયમાં અમારા ખેતરમાં પણ ભાઈ ઘઉં આપણે પહેરી દેવાના છે, એટલે કે વાઈ દેવાના છે. બાકી જો અત્યારે તમને બધા ખેડૂત મિત્રો દેખાતા હશે કતકતીલા, બરાબર. એક મિત્ર આવી રહ્યો ખેડૂત મિત્ર. તો ચલો આપણે ખેડૂત મિત્રને થોડી વિઝિટ કરીએ અને પૂછીએ કે ભાઈ તમે કયું બિયારણ વાવ્યું છે.
કઈ પછી
તો મિત્રો અમે આવ્યા હતા ઓટો મારવા ઓલે અને જે ખેડૂત મિત્રની વાત કરી એ આવી રહ્યા ખેડૂત મિત્ર.
હા હા, મજામાં મજામાં, એકદમ મજામાં.
કેમ છો રમેશ કાકા, મજામાં? કયું બિયારણ નાખ્યું હતું એ ભાઈ ઘઉંનું?
બિયારણ ચારસો છન્નું.
ચારસો છન્નું વાવી દીધા છે.
હા, ચારસો છન્નું આયા.
સરસ. જો અત્યારે આટલી ઠંડીમાં ખેડૂત મિત્રો બધા પાણી વારી રહ્યા છે.
હમ હમ
શું કહેવું, બાકી શાંતિ છે કે?
શાંતિ શાંતિ, એકદમ શાંતિ.
જોઈએ એમ હું ગજે ચારસો છન્નું ગજે કે અઠ્ઠાણું ગજે?
હા હા, ચારસો છન્નું તો વાયા જ છે, પણ બહુ ગયા પછી ખબર પડે.
હા બરોબર.
આપણે લેવા જાય એટલે એમને ચારસો છન્નું કીધા, પણ એ તો થેલીમાં નહીં આલે, તે મોંથી ચારસો છન્નું છે કે આઠસો નવ્વાણું છે.
એ ઉગ્યા પછી ખબર પડે.
શિવ પેલું રિચાર્જનું પેકેજ આલ્યું છે.
અત્યારે તો પણ શું કર્યું છે અત્યારે? હા,
હા હા
બરોબર.
અત્યારે તો ઊંઘ છે પછી.
હા, આ તો આ તો ગાઉ ઊંઘ છે, એ જાગે દાન ખબર પડે.
આ તો ઊંઘ છે. હા, વાત સાચી છે.
અત્યારે ઘઉં ઊંઘ છે, બરાબર. એટલે આપણે તો ના.
ચલો તાન જઈએ અમે ઘેર, વાળો પોણી તાન.
ઓકે ઓકે ઓકે, સરસ સરસ.
આપણી સ્વેટર બેટર પહેરો, ઠંડીમાં પછી ઠરી જશે.
સેટર, હા હા હા, ના વાત સાચી. ઠંડી ના, એટલે હજુ તો થોડો સમય ઠંડીનો ઓછો છે.
હા ચલો. હા, ઓછો છે તો. ચલો આવજો રમેશ કાકા તાન.
હા હા, ઓકે ઓકે ઓકે.
ચલો મિત્રો, આપણે જઈએ તાન હવે ઘરે. તો ભાઈ જોરદાર ઠંડી લાગી રહી છે એટલે આપણે ફટાફટ જતી રહીએ ઘેર. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.